નમસ્કાર દર્શક મિત્રો, the BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. 136 વાઘોડિયા વિધાનસભાના ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો ભવ્ય રોડ શો વાઘોડિયા નગરમાં આવકાર, ફુલહારથી જેસીબીથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વડોદરા લોકસભાની ચૂંટણી અને વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ઉમેદવારો પ્રચારમાં એડીચોટીનું જોર લગાવી રહ્યા છે. વાઘોડિયા 136 વિધાનસભાના ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા વાઘોડિયા નગરમાં ભવ્ય રોડ શો કરવામાં આવ્યો. તેમજ અત્યાર સુધીમાં વાઘોડિયા તાલુકાના મોટાભાગના ગામોમાં ફેરણી કરી ચૂક્યા છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને સમર્થકો દ્વારા ગામેગામ ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. જેના ભાગરૂપે વાઘોડિયા નગરમાં વાઘનાથ મહાદેવના દર્શન કરી ત્યાંથી ભવ્ય રોડ શોનું પ્રસ્થાન કરવામાં આવ્યું અને સાવલીના ધારાસભ્ય કેતનભાઈ ઈમાનદાર તેઓ પણ આ ભવ્ય રોડ શોમાં જોડાયા હતા. તેમજ કાર્યકર્તા તેમજ વાઘોડિયાના સ્થાનિક નાગરિકો દ્વારા ઠેર ઠેર ફુલહારથી વાઘેલા બાપુનું સ્વાગત કરવામાં આવ્યું. લાઇબ્રેરી ચોકડીએ જેસીબી મશીનથી ફૂલોની વર્ષા કરી કાર્યકરો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. તેમજ એસટી ડેપો પાસે વસાવા સમાજના આગેવાનો દ્વારા ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનું આતિશબાજી કરી સ્વાગત કરાયું. ત્યારબાદ આ રોડ શોનો કાફલો જીઆઈડીસી તેમજ ગુગલિયાપુરા ગામ થઈ વાઘોડિયા કાર્યાલય રેલીનું સમાપન કરવામાં આવ્યું.
બાપુનું ભવ્યથી ભવ્ય વિજય થવાનો છે અને જે અમારો ટાર્ગેટ છે આપકી બાર 1.5 લાખ કે પાર, તો જંગી બહુમતીથી બાપુને જંગી લીડથી વાઘોડિયાની જનતા જીતાડશે એવો અમે આખા ગ્રામજનો બાપુને આજે વિજય સંકલ્પ આપ્યો.